જૂનાગઢમાં આવેલા માંગરોળમાં શ્રી વાઘેશ્વરી માતાજીના ફાગણીયા વસ્ત્રો પરિધાન મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો માંગરોળ શ્રીમાળી વાણિક સોની જ્ઞાતિ તથા સોની જ્ઞાતિ મહિલા મંડળ દ્વારા અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિર ખાતે માતાજીના ફાગણિયા વસ્ત્રો પરિધાન મહોત્સવ અંતર્ગત પવિત્રને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું જેમાં બપોરે ચંડીપાઠ તથા તેર કવચના ગરબા તેમજ સાંજે ભવ્ય રાસ ગરબા મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા આજે મહાગમાં શ્રી સોની સોનીરાતી વાઘેશ માતાજીના મંદિરમાં મહાઉત્સવ ખાણીયા એટલે માતાજીના વસ્ત્રો પરિધાન કે આજે નવા વસ્ત્રો ધારણ કરે અને આ મહા મહોત્સવ નિમિત્તે પ્રસન્ન એવા વાઘેશ માતાજીના મંદિરમાં નવનિર્મિત જે નગરપાલિકાના સદસ્યો છે એમનું અમે નવાભાઈનું સન્માન કરેલું છે અને સાથે સાથે તમામ પત્રા પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવાનું કરેલ કાર્યક્રમ રાસ ગરબા ઉત્સવ સાથે આજે ઉજવેલો છે સાથે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે માતાજી પ્રસન્ન બધાને આશીર્વાદ આપે એ માતાજીની પ્રાર્થના કરીએ વાઘેશ્વરી માતા કી પ્રકાશ લાલ વાણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જુનાગઢ